મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 2 કલોલ, પાઠ નંબર 6, પર્વતનો મુરબ્બો, મુરબ્બાની મજા. ચાલો ગાઈએ ગીતડું. બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદર ચાર. ખૂબ ધરાઈ ખાધો પોતે ખાઈને કર્યો વિચાર. બચ્ચા માટે ઘેર થોડો લઈ જઈએ તો ઠીક. ઊંધે માથે પડ્યા બરણીમાં જરી ન મનમાં બીક. શેઠ આવીને પૂંછડી ઝાલી ખેંચી કાઢ્યા બહાર. ચૂચૂ કરતા બધાય ત્યાંથી ભાગ્યા મારમમાર. બરણીનો મુરબ્બો લઈને આવ્યા ઉંદર ચાર. બચ્ચા વળગી ડીલે ચાટે મુરબ્બો રસદાર. ચૂચૂ મુરબ્બો રસદાર.